સર્વ મિત્રોને ગુજ્જુ પરિવારના જય શ્રી ગણેશ. આજે આપણે વાત કરીશું ભગવાન ગણેશને લાડવા અને મોદકનો ભોગ કેમ ધરવામાં આવે છે. કારણ કે ભગવાન ગણેશને લાડવા અતિ પ્રિય છે. ગણેશ પુરાણ અનુસાર એક યુદ્ધ દરમિયાન ભગવાન પરશુરામ દ્વારા ગણપતિ દાદાનો એક દાંત તૂટી ગયો, જેને કારણે તે ચાવીને ભોજન ગ્રહણ ન કરી શકતા અને ગણપતિ દાદાની ભૂખ સંતુષ્ટ ન થઈ શકતી. આ સમસ્યાનું હલ કરવા માતા પાર્વતીએ ગણેશને લાડુ અને મોદક બનાવી દીધા, જેમાં ઘી અને ગોળ હોવાથી ગણેશજીને ચાવવામાં તકલીફ ન પડતી, જે મોંમાં મૂકતા જ ઓગળી જતા. આ ઘીમાં લચપચતા લાડુ અને મોદક ભગવાન ગણેશને ખૂબ ભાવ્યા અને તેની ભૂખ સંતુષ્ટ થઈ. આમ લાડુ અને મોદક તેમના પ્રિય બની ગયા. ત્યારથી ગણેશજીને લાડુ અને મોદકનો ભોગ ધરવામાં આવે છે. આમ તમે પણ ભગવાન ગણેશને મોદક અને લાડુનો ભોગ ધરાવી ગણેશજીની પ્રસન્નતા પ્રાપ્ત કરો. આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. આ ચેનલ ગુજ્જુ પરિવાર હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. આવી જ અવનવી માહિતી મેળવવા ગુજ્જુ પરિવાર સાથે જોડાયેલા રહો. નવા વિડીયા સાથે ફરી મળીશું. જય શ્રી ગણેશ.